નીચે પૈકી કયું વિધાન ખોટું છે? ઓર્કિડ અને તરબૂચના બીજાશયમાં ઘણા અંડકો આવેલા હોય છે. આ વિધાન સાચું છે, કેમ કે આ ફળમાં ઘણા બધા બીજ હોય છે. અફીણમાં સ્ત્રી કેસરો મુક્ત હોય છે, તો આ વિધાન ખોટું છે. અહીંયા મુક્ત નહીં, પરંતુ અફીણમાં સ્ત્રી કેસરો યુક્ત આવેલા હોય છે. અંડક અંડનાલ દ્વારા જરાયુ સાથે જોડાય છે, તો એ વાક્ય પણ સાચું છે. આ બીજાશય, એમાં અહીંયા જરાયુ, આ અંડનાલ અને આ અંડક. તો અંડક જે છે અંડનાલ વડે જોડાય છે, તો અંડક અંડનાલ દ્વારા જરાયુ સાથે જોડાય છે. તો જરાયુ અને અંડક અંડનાલ વડે જોડાય છે. આ જે ભાગ છે જેને આપણે કહીએ છીએ અંડનાલ. આગળ, પ્રદેહ અંડકાવરણથી ઘેરાયેલા કોષોનો સમૂહ છે. તો અહીંયા આ બધા જે કોષો છે એ પ્રદેહ છે અને પ્રદેહની ફરતે છે અંડકાવરણ, એટલે પ્રદેહ અંડકાવરણથી ઘેરાયેલા કોષોનો સમૂહ છે. આ બંને વિધાન સાચા છે. આપણો સાચો આન્સર બનશે બે, કેમ કે પ્રશ્નમાં આપણને પૂછેલું છે કયું વિધાન ખોટું છે, તો આન્સર છે આપણો બે.